નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ બે હજાર પચીસના વર્ષનું dritiy pariksha માટે ખૂબ જ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ એ સરસ મજાના નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે આવી ચૂક્યું છે. એટલે હવે તમારે પરીક્ષા માટે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે ભાગ બે, બરાબર, dhoran નવ નો વિષય ગુજરાતી, જેનો ભાગ બે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે દ્વિતીય સત્ર માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે, જેનો આપણે અભ્યાસ કરવાના છે. vibhag A જે ગદ્ય આધારિત છે વિદ્યાર્થી મિત્રો, તેના આજે આપણે એક વાક્યના પ્રશ્નોના જવાબનો આપણે અભ્યાસ કરીશું. ઓકે, આજે આ વિડીયોની અંદર આપણે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો તમે અહીંયા આગળ સંકળાયેલા રહેજો, જોડાયેલા રહેજો. જો ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આગળ વધારીએ કે તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે બે હજાર પચીસના વર્ષનું જે dritiy pariksha માટે ખૂબ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે આદર્શ પ્રશ્નપત્રો સહિત એ dhoran નવ માટે આવી ચૂક્યું છે અને એ પણ ત્રીસ પ્લસ સિત્તેર, જે હેતુલક્ષી ત્રીસ ટકા પ્રશ્નો તથા સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો આધારિત એ બે હજાર પચીસના વર્ષનું આ અસાઇનમેન્ટ આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એ પણ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે. એટલે હવે તમારે ક્યાંય કોઈ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. dhoran નવ ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ વિદ્યાર્થી મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે સ્ક્રીન ઉપર જે વેબસાઇટ દર્શાવી છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે dhoran નવ ના અસાઇનમેન્ટ બુક તમે મેળવી શકો છો. ઘર બેઠા ગાલા ઘર બેઠા તમે આ વિકાસ અસાઇનમેન્ટ બુક મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમે સંપર્ક કરી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો આપણે વધુ સમય ન લેતા આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. ઓકે, તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આપ આપણો આજનો અભ્યાસક્રમ. dhoran નવ vikas assignment book બે હજાર પચીસના વર્ષનું છે વિદ્યાર્થી મિત્રો, અને vibhag A જેની અંદર આપણે એક એક વાક્યના પ્રશ્નોનો આપણે અભ્યાસ કરવાના છે, જે ગદ્ય ચૌદમાંથી જે તમારા માટે લેવામાં આવેલ છે. સૌથી પહેલા આપણા માટે સૂચના આપવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો જે સૂચના આપવામાં આવી છે એ સૂચના આપણે જોઈએ કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર તમારે લખવાનો છે. શું છે? નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે એક વાક્યમાં પ્રશ્નના ઉત્તર તમારે લખવાના રહેશે. ઓકે, ચલો હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર એક તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? પ્રશ્ન શું છે કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? ઓકે, તો આપણો જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ આપે છે. શું આપે છે? કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ આપે છે, આકાર અને આહલાદ આપી રહ્યા છે. આ રીતે તમે જવાબ લખીને તમે ગુણ મેળવી શકો છો. ચલો આગળ જોઈએ આપણે ગદ્ય ચૌદનો બીજા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે વાડીમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે? વાડીમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વાડીમાં ક્યારેક ક્યારેક દીપડા ને સિંહ જેવા હિંસક પ્રાણીઓના પણ દર્શન થઈ જતા જોવા મળે છે. કોના? ક્યારેક ક્યારેક એ દીપડા અને સિંહ જેવા એ હિંસક પ્રાણીઓના પણ દર્શન થઈ જતા જોવા મળે છે. ઓકે, આ રીતે તમે જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો તમે પૂરેપૂરા ગુણ તમે પરીક્ષામાં મેળવી શકો છો. બિલકુલ સરળતાથી તમે જવાબ લખી શકો છો. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર ત્રણ, જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? જંતુ જગતના દર્શન માટે કયો સમય વધુ વધારે યોગ્ય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય એ વધારે યોગ્ય છે. કયો? જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય એ વધારે યોગ્ય રહેલો છે. ઓકે, આ રીતે તમે પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. જવાબ તમે આ પદ્ધતિથી તમે લખવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. પૂરેપૂરા વાક્યમાં તમે જવાબ લખવાના અને પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે ગદ્ય નંબર સોળ, તેમાંથી આપણે પ્રશ્ન જે લીધા છે એ કે એક નંબર એમનો પ્રશ્ન જોઈએ કે ભાઈ બાબુનો કયો પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? બાબુનું કયું પુણ્ય કર્મ છે કે જે તેને સ્વર્ગમાં સીધું લઈ ગયું? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે બાબુએ પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી. શું છે કે ભાઈ બાબુ જ્યારે એ પેશાબ કરવા માટે બે ડગલા એ ખસી જાય છે અને એક કીડીને એ મરતા બચાવી, તેનું આ જે પુણ્યકર્મ છે તેનું આ પુણ્યકર્મ તેને સ્વર્ગમાં લઈ જાય છે. કયું? જે આ બાબુનું પુણ્યકર્મ છે કે ભાઈ બે ડગ એ ખસીને એ પેશાબ કરે કરે છે, બરાબર, જે જે જેના કારણે એ કીડી બચી જાય છે અને તેનું આ જે પુણ્યકર્મ છે એ આ બાબુને એ પોતે સ્વર્ગમાં લઈ જતા જોવા મળે છે.
ચલો, ત્યાર પછી આપણે જોઈએ બે નંબરનો પ્રશ્ન છે સોળમા ગદ્યનો કે ભાઈ મારા બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબો, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? પરીક્ષામાં આવા પ્રશ્નો પણ પરીક્ષામાં પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, એટલે ધ્યાન રાખજો કે બાળપણનો મારો મારા બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે એ આપણે ઓળખાવાનો છે, જવાબ લખવાનો છે. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે મારા બાળપણનો જીગરી જાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો. આ વાક્ય કોણ બોલે? દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. કોણ બોલે છે? દેવલો બોલે છે. કોને કહે છે? ઇન્દ્ર રાજાને કહે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો રહેશે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરનો જે પ્રશ્ન છે કે સ્વર્ગના નિયમ મુજબ કયું પુણ્ય કયું કાર્ય એ પુણ્ય ગણાય છે? શું છે? સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય એ પુણ્ય ગણાય છે? ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું એ સદકાર્ય પુણ્ય ગણાય છે. કયું કાર્ય એ પુણ્ય ગણાય છે? તો ભાઈ સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી અને સહજતાથી થયેલું જે સદકાર્ય છે એ સદકાર્યને આપણે પુણ્ય ગણી શકીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ લખવાનો થાય. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. ગદ્ય અઢારમાંથી આપણા માટે પ્રશ્ન આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલો પ્રશ્ન જોઈએ, અરુણિમાના સંકલ્પના આધારે તમે શો સંકલ્પ લેશો? અરુણિમાના સંકલ્પના આધારે તમે શો સંકલ્પ લેશો? તો આપણે જવાબ લખી શકીએ કે અરુણિમાના સંકલ્પના આધારે અમે સંકલ્પ લઈશું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ નિરાશ થવાને બદલે અમે તેનો હિંમત અને ધૈર્યથી સામનો કરીશું. શું છે કે ભાઈ અરુણિમા સિન્હાના સંકલ્પના આધારે અમે સંકલ્પ લઈશું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે, જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ નિરાશ થવાને બદલે અમે તેનો હિંમત અને ધૈર્યથી સામનો કરીશું. શું? જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ અમે નિરાશ થવાના નથી, નિરાશ થવાના બદલે અમે તેનો હિંમતથી અને ધૈર્યથી તેનો સામનો કરીશું. આ રીતે આપણે અહીંયા આગળ સંકલ્પ લઈ શકીએ છીએ અને જવાબ લખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે, લોકોએ અરુણિમાને પાગલ કેમ ગણી? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે એક પગ કપાઈ ગયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું.
અરુણિમા સિન્હાનો ટ્રેન અકસ્માતની અંદર એક પગ કપાઈ જાય છે, એના કારણે અરુણિમાનો એક પગ એક જ પગ રહે છે. જેથી એક પગ કપાયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું. એક પગ કપાઈ ગયો છે ટ્રેન અકસ્માતમાં, છતાં અરુણિમા સિન્હાએ શું કર્યું કે ભાઈ એક પગ હોવા છતાં પણ એને પર્વતારોહણ કરવાનું વિચાર્યું છે. જો અહીંયા આગળ આપણે લખ્યું છે કે ભાઈ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણી છે. કોને? અરુણિમા સિન્હાને પાગલ ગણી. ઓકે, આ રીતે તમે જવાબ લખી શકો. ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ત્રણ. તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? અરુણિમા સિન્હાનો જ્યારે પગ કાપવામાં આવ્યો ત્યારે બેભાન અવસ્થામાં ન હતી, બરાબર? બેભાન એને કરવાનો પ્રયત્ન કરવામાં આવે છતાંય એ બેભાન ન થઈ શકે. એટલે શું કહે, તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ જોવા મળે છે? ઓકે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો એ અડગતાનો ગુણ જોવા મળે છે. શાનો ગુણ જોવા મળે છે? અડગતાનો ગુણ એનો રહેલો જોવા મળે છે. અને તમે આ રીતે જવાબ તૈયાર કરી શકો અને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આગળનો આપણે ગદ્ય જોઈએ તો ગદ્ય વીસ, જેના પ્રશ્નો આપણા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા આગળ ધ્યાન રાખજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, બિલકુલ એટલે બિલકુલ ક્યાંક જતા નહીં, કારણ કે તમારી પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ અગત્યનું છે આ અસાઇનમેન્ટ વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈએ ગદ્ય વીસ, જેનો પ્રશ્ન નંબર એક, લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? શું છે? લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? તો આપણે જવાબ લખી શકીએ કે લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાનજી કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે ઓળખાવ્યા છે. કોને? લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાનજી કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે પણ ઓળખાવેલા જોવા મળે છે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બે, નાનજીભાઈના મતે કેવી સમાજ રચના ભારતને મહાન બનાવશે? સરસ પ્રશ્ન છે કે નાનજીભાઈના મતે કેવી સમાજ રચના એ ભારતને મહાન બનાવશે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નાનજીભાઈના મતે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના એ ભારતને મહાન બનાવશે. શું કહ્યું છે કે નાનજીભાઈના મતે પુત્ર અને પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની જે સમાજની જે રચના છે એ સમાજની રચના ભારતને મહાન બનાવશે.
આજે આપણા સમાજની અંદર જોઈએ તો દીકરો અને દીકરી બે વચ્ચે ભેદ જોવામાં આવે, પણ વર્તમાન સમયની અંદર એ ભેદ જોવામાં આવતો નથી. પરંતુ હા, જાતિ વર્ણના ભેદભાવ એ આજના સમાજ સમાજની અંદર પણ આપણને રહેલા જોવા મળે છે. તો એ જ્યાં સુધી એ જાતિ વર્ણના ભેદભાવ વગરની જ્યારે સમાજ રચના થશે ને ત્યારે એ ભારતને મહાન બનાવશે, એવું અહીંયા આગળ કહેવામાં આવ્યું છે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રીજા નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નાનજીભાઈએ આર્ય કન્યા ગુરુકુળનો પાયો કોના હાથે નંખાવી એ અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું? શું છે પ્રશ્ન? નાનજીભાઈએ આર્ય કન્યા ગુરુકુળનો પાયો કોના હાથે નંખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નાનજીભાઈએ આર્ય કન્યા ગુરુકુળનો પાયો એક હરિજન બારાના હાથે નંખાવી એ અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું. કોના હાથે એ ગુરુકુળનો પાયો નંખાવ્યો? તો ભાઈ એક હરિજન બારાના હાથે એ એ પાયો નંખાવીને અસ્પૃશ્યતા નિવારણનું જે સાહસિક પગલું હતું એ સાહસિક પગલું તેમણે ભર્યું હતું. ઓકે, ચાલો આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. કિશોર વયે નાનજીભાઈમાં કેવા પ્રકારની સાહસિકતા હતી? પ્રશ્ન નંબર ચાર શું છે? કિશોર વયે નાનજીભાઈમાં કેવા પ્રકારની સાહસિકતા હતી? તો આપણે જવાબ જોઈએ તો ભાઈ કિશોર વયે નાનજીભાઈમાં અણદીઠેલી ભોમ પર પગ મૂકવાની એ સાહસિકતા હતી. શું કહ્યું છે કે ભાઈ અણદીઠેલી ભોમ ઉપર પણ એ પગ મૂકવાની સાહસિકતા એ કિશોર વયે નાનજીભાઈમાં રહેલી જોવા મળે છે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જે વિદ્યાર્થી મિત્રો તમને કેટલાક પ્રશ્નો પરીક્ષામાં પૂછવામાં આવશે. ઓકે, તો એ પ્રથમ પરીક્ષામાં આથી કયા કયા પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે, કારણ કે આપણે દ્વિતીય સત્રની અંદર આપણો અભ્યાસ કરીએ છીએ. ઓકે, પરંતુ પ્રથમ પરીક્ષાના અભ્યાસ પણ આપણને પરીક્ષાની અંદર પૂછાય છે. તો આપણે જોઈએ ગદ્ય બે ના જે કેટલાક પ્રશ્નો છે મહત્વના એ આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન નંબર એક આપણા માટે આવી ચૂક્યો છે સ્ક્રીન ઉપર. ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજી ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? શું કહે છે કે ભાઈ ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની જીભ કેમ ઉપડતી નથી? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે પિતાજી દુખી થશે. શું ગાંધીજીની જીભ શા માટે નથી ઉપડતી? તો પહેલાં પહેલી પોઈન્ટ છે કે ભાઈ પિતાજી એમનાથી ખૂબ દુખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયથી, એવા ભયે એ ચોરીની ભૂલ સ્વીકારવામાં ગાંધીજીની એ જીભ ઉડતી નથી. શું? પિતાજી દુખી થશે, કદાચ માથું કૂટશે એવા ભયે એ ચોરીની ભૂલ સ્વીકારવામાં એ ગાંધીજીની જીભ એ ઉપડતી નથી.
પ્રશ્ન નંબર બે જોઈએ. બીડી પીવાની ટેવમાંથી બીજી કઈ કુટેવ ગાંધીજીમાં આવી? શું છે ભાઈ ગદ્ય બે નો બીજો પ્રશ્ન. ભાઈ બીડી પીવાની જે કુટેવ છે એ કુટેવમાંથી બીજી કઈ કુટેવ એ ગાંધીજીમાં આવી? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ બીડી પીવાની જે કુટેવ છે એ કુટેવમાંથી નોકરના પૈસા ચોરવાની બીજી કુટેવ એ ગાંધીજીમાં આવી. કઈ કુટેવ આવે છે કે ભાઈ નોકરના પૈસા ચોરવાની કુટેવ એ ગાંધીજીમાં આવી. ઓકે, ચાલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, જે ગદ્ય ચારમાંથી તમારા માટે એ અહીંયા આગળ લેવામાં આવ્યો છે. કયો? તો ભાઈ ગદ્ય ચારમાંથી તમારા માટે અહીંયા આગળ જે પ્રશ્ન લેવામાં આવ્યો છે એ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર એક તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. પહેલા નંબરનો પ્રશ્ન જોઈએ. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે, આ વાક્ય કોણ બોલે છે? આ તમારી પડખેના એ દીપડા ન રંજાડે તો એ ઘણું છે, આ વાક્ય કોણ બોલે છે? તો ભાઈ અહીં આગળ જોઈએ તો આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે, આ વાક્ય ગોપાલ બાપા બોલે છે. કોણ બોલે છે? આ વાક્ય ગોપાલ બાપા બોલી રહેલા જોવા મળે છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. ગદ્ય ચાર નો બીજા નંબરનો પ્રશ્ન છે. ગોપાલ બાપા સાનો વેપાર કરવા ઈચ્છતા હતા? ગોપાલ બાપા સાનો વેપાર કરવા માટે ઈચ્છતા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગોપાલ બાપા એ હરિ નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. શાનો વેપાર? હરિના નામનો વેપાર કરવા માટે ગોપાલ બાપા ઈચ્છતા હતા. ઓકે, ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગદ્ય નંબર છ. બરાબર, ગદ્ય નંબર છ જેનો આપણે અહીંયા આગળ પ્રશ્નો જોઈએ. તો પ્રશ્ન નંબર એક, અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે શું? વાક્ય અધૂરું છોડ્યું અને પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું કે ભાઈ અમૃત કાકી એ મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે કે અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. શું? એટલે કે અમૃત કાકી એ મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. ચલો બીજો પ્રશ્ન જોઈશું વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કેવી રીતે? શું છે પ્રશ્ન જુઓ કેટલો સરસ છે કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કેવી રીતે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી કારણ કે કારણ કે બેમાંથી એકે વહુએ હજી સુધી અમૃત કાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. જે એમના બે દીકરાની જે બે વહુઓ છે એ બંને વહુમાંથી એકેય વહુ વહુએ હજુ સુધી અમૃત કાકીને પોતાને ત્યાં રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. શું છે? પોતાને ત્યાં રહેવા આવવા માટેનું હજુ સુધી બેમાંથી એક પણ દીકરીએ એ અમૃત અમૃત કાકીને રહેવા માટે આમંત્રણ આપ્યું ન હતું. એ વાત ઉપરથી આપણે કહી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો ગદ્ય નંબર આઠ, જેનો પ્રશ્ન અહીંયા આગળ આપણા માટે સ્ક્રીન ઉપર આવ્યો છે વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન નંબર એક જોઈએ કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? સરસ પ્રશ્ન છે કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? તો આપણો જવાબ આપણે લખી શકીએ છીએ કે ભાઈ બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ, છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. કઈ? બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ, છોતરા અને ગોતલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. આ જવાબ તૈયાર કરી શકીએ છીએ. ઓકે, ગદ્ય આઠ નો આપણે બીજા નંબરનો પ્રશ્ન જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન છે બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? ઓકે, બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? તો આપણો જવાબ લખી શકીએ છીએ કે બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે બગીચામાં, શાળાના વર્ગમાં, ખેતરમાં એમ તમામ જગ્યાએ આપણે વેરીએ છીએ. જે જે જગ્યાએ ઉપર આપણે એ મગફળી ખાઈએ છીએ તે તે જગ્યા ઉપર આપણે તેના ફોતરા આપણે ફેંકીએ છીએ. ઓકે, એટલે આપણે જવાબ તૈયાર કરી શકીએ કે ભાઈ મગફળીના ફોતરા આપણે બગીચામાં, શાળાના વર્ગખંડની અંદર, ખેતરમાં એમ તમામ જગ્યાએ આપણે એ મગફળીના ફોતરા આપણે વેરીએ છીએ. જો આપણે ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો ટ્રેનમાં પણ આપણે વેરીએ છીએ. આપણે બસમાં મુસાફરી કરતા હોઈએ તો બસમાં પણ વેરીએ છીએ. રસ્તા ઉપરથી પસાર થતા થતા ખાતા હોઈએ તો આપણે રસ્તા ઉપર પણ વેરીએ છીએ. એમ આપણે કહી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગદ્ય નંબર દસ, જેનો પ્રશ્નો તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યા છે વિદ્યાર્થી મિત્રો. તો પહેલો પ્રશ્ન છે પ્રકૃતિ એટલે શું? શું છે પ્રકૃતિ એટલે શું? બરાબર, તો આપણો જવાબ આપણે લખી શકીએ છીએ કે ભાઈ પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. કેવો? સહજ સ્વભાવ. આપણે એ આપણો જવાબ લખી શકીએ છીએ. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર બે જોઈએ ગદ્ય દસ નો, તો એ આપણા માટે સ્ક્રીન ઉપર છે કે ભાઈ સંસ્કૃતિ એટલે શું? કયો પ્રશ્ન છે? સંસ્કૃતિ એટલે શું? તો આપણો જવાબ આપણે લખી શકીએ કે ભાઈ સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવ ઉપરથી ઉઠવું. શું? સંસ્કૃતિ એટલે આપણો જે સ્વભાવ છે એ સ્વભાવ ઉપરથી થોડું ઉઠવું. બરાબર, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું. એ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખી શકીએ છીએ. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે એનો ત્રીજા નંબરનો પ્રશ્ન પર જોઈશું કે વિકૃતિઓ ક્યારે એ ક્ષીણ થતી જશે? જે વિકૃતિ છે એ ક્યારે ક્ષીણ થતી જશે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે. શું કહે છે કે માણસમાં જેમ જેમ વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે ત્યારે એ વિકૃતિઓ ક્ષીણ થતી જશે. ક્યારે? કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે વિકૃતિઓ એ વધુને વધુ ક્ષીણ થતી જશે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગદ્ય નંબર બાર કે જેના આપણે પ્રશ્નો આપણા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈએ. સખી માર્કંડીના સખી માર્કંડી એ પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, તેનું શું કારણ? સખી માર્કંડી એ પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, તેનું કારણ શું? ઓકે, તો આપણે અહીંયા આગળ પહેલા નંબરનો જે પ્રશ્નનો જવાબ આપણે લખી શકીએ છીએ કે ભાઈ સખી માર્કંડી પાઠના લેખક નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી કારણ કે સખીમતી નદી થઈ જાય તેવો એમને ભય છે. શું ભય છે? કારણ કે એ સખીમતીને નદી થઈ જાય તેવો તેમને ભય રહેલો છે. ઓકે, ચાલો આપણે પ્રશ્ન નંબર બે જોઈએ, ગદ્ય બારનો પ્રશ્ન નંબર બે આપણે જોઈશું. મહાદેવે મુકંડુ મુકંડ એ મુકંડુ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? મહાદેવે મુર્કંડુ એ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે મહાદેવે મુર્કંડુ ઋષિને વરદાનમાં એ સોળ વર્ષ સુધી જીવનાર એ સદગુણી બાળક અથવા તો સોળ વર્ષ જીવનાર એ મૂર્ધ બાળક આપવા કહ્યું. કયું વરદાન આપવા, વરદાનમાં કેવું બાળક આપવા માટે કહ્યું? તો ભાઈ મહાદેવે મુર્કંડુ ઋષિને વરદાનમાં સોળ વર્ષ સુધી જીવન જીવે, બરાબર, એવું જે જીવન જીવનાર એ સદગુણી બાળક અથવા સોળ વર્ષ જીવનાર જે મૃત બાળક, બરાબર, મૂર્ધ બાળક આપવા માટે તેમને કહ્યું છે. ઓકે, ચાલો આપણે આગળ પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. ત્રીજા નંબરનો પ્રશ્ન છે ગદ્ય સોળનો. તો માર્કંડી લેખકને શું આપતી હતી? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે માર્કંડી લેખકને શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી હતી. શું આપે છે? માર્કંડી લેખકને એ શક્કરિયા અને અમૃત જેવું પાણી આપતી હતી. ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, વધારે પડતી માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે જેનો એક એક વાક્યના ટૂંકા પ્રશ્નો જોયા છે. આગળના વિડીયોમાં આપણે એક નવા જ મુદ્દા સાથે આપણે ફરી પાછા મળીશું વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી thank you, જય હિન્દ. નિકુંજભાઈ.